આ જોને હવારનો ફાયરે વીરો છે તે હેઠું ના બેહતું.
એ ઝટ ઠામડા ધોને, ઠામડા ધોને, હામું જોવે વાંદરી જેવું મોઢું કરતો.
પણ તમે કેમ આટા ફેરા કરો છો નકરા?
એ આટા જ ફરે ને તારા બાપ. એ તું ગમે ઈ કર, પણ ઠામડા હટ ધો એટલે કાસબો ગોતવા જાવી ક્યાં?
એ કાચબો ગોતવા ક્યાંય જવાનું નથી, એ તમારા ભાઈ પાસે જ છે કાચબો. એ ગમે એમ કરીને લઈ લો ને એની પાસેથી.
એ ગમે એમનો દીકરો ક્યાં થાસ? તારા બાપ મને દસ હજાર રૂપિયા એમાં ભરાયા છે, પાછા લઈ લ્યો તમારા ભાઈ પાસે. એ ઈ કરતા છે ને ક્યાંક બીજે ગોતી આવો છે.
એમાં.
આવડું મોટું ગામ છે ને, ઓલા દાદા જેવું કોઈ પુણ્યશાળી માણા નથી. લા દાદાને ઘીરે હાલ્યો જાવ, કેવું પુણ્યદાન કરે છે ને એ હું જોતો આવું.
મારા દીકરાને કેવો હેવા પડી ગયો બોલ. ખાય ને એટલે તરત આને નાવા જોઈ, પછી જ હુસીએ ને તાવું જ હુસીએ નહીં. એક તો મારે મારા ભાઈને ખબર કાઢવા જવું છે, અને આ નાવાનું જો નવરાયો ન હોત ને તો હુવે જ નહીં. હા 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 લે, પણ આ કાચબો આવ્યો ને તે પછી મારે ઘીરે એવી નિરાશ છે ને કે વાત જ જવા દ્યો. હાલ હવે આ હુઈ જજે, હું હમણાં આવું પાછો. લાય મારા ભાઈને ઘીરે હાલ્યો જાવ, એને ઓલી સુવાસની ફટકી સડી ગઈ હતી ને, રાગે આયું કે ન થાયું.
હાશ લે, આ બજારમાં કોઈ નથી ને અહીંયા ટેલિંગ લેવી હે. એવું શીખી જાવ ને એવું શીખી જાવ ને આટતા આખા ગામના છોકરાને હેરવી દેવાય.
મારા દીકરે મારા કયા પાણો માર્યો? ઊભો રે તું, ઊભો રે. કાંઈ તે પાણો માર્યો?
સાહેબ, મને થોડી ખબર હતી કે તમે અલી કરશો, હું તો સવી રમતો હતો.
આવી સહી રમાય? આ કોકના પગ તોડી નાખીશ પગ તું. અને આવડો મોટો ઢાંઢો છે, કામ ધંધે સા. હાલ નીકળ નીકળ. આવા ને આવા ગામમાં કેટલાક છે, કોકના પગ તોડી નાખે.
એ હવે મૂકીને મરીને હાવણો મોડું થાય છે.
એ હાલો
હાલ.
હાલો.
કા ભુરા દાદા હારું?
હા સાહેબ, હારું હારું હો, બેહો બેહો.
હે દાદા, આ ઓલા ગલુડિયા કઈ કેમ દેખાતા નથી?
હા સાહેબ, આ ખડકી અત્યારે ઉઘાડી ને એટલે બહાર હવા બદલો કરવા ગયા છે.
હવા બદલો? એને હવા બદલાની જરૂર પડે?
સાહેબ, આપણને જરૂર પડે તો એને પડે જ ખરી જ ને.
હવે તમે બે મને સમજાવો માં, હમણાં હું કલાક પછી પાછો આવું છું. મારે ગલુડા આયા મને દેખાવા જોઈ, નકર તમારા બેયનો વારો સડાઈ દઈશ પછી. નકર મારી તો તમને ખબર છે ને.
હા હા સાહેબ, હા હા, અમને તો તમારી ખબર જ છે.
હા એમ, હમણાં આવું છું પાછો કલાક પછી.
ત્યાં તો અમે ગલુડા ગોતી આવશું. harairam, આ ક્યાંથી મુસીબત આવી? એ હાલ હવે આવું જોશે ગલુડા ગોતવા.
એ દાદા, ગલુડા ગોતવા નથી જાવું, આપણે આપણે કાચબો ગોતવા જવાનું છે.
એ તારો હગો ઓલો આપણા વાહે પડી ગયો છે અને કાસબાનો દીકરો થાસ.
પણ દાદા, આપણને સાહેબે કલાકનો ટાઈમ આપ્યો છે. ગલુડા તો આપણે ગમે ત્યાંથી ગોતી આવશું. કાચબો નહીં જડે ને તો ઓલો તાંત્રિક વિયો જશે, પછી આપણે રીશું રૂપિયા વગરના.
એ મારે તારી એકેય વાત નથી સાંભળવી. તું મને નક્કી પોલીસ સ્ટેશનમાં હરિયા ગણાવીશ. તું પેલા રહ્યો ને ગલુડા લઈ આય જા.
મારા દીકરા મારા.
હવે મારે શું કરવું? કાંઈક તો છે ને આ સાહેબ જ મને પૈસા વાળો નહીં થવા દે. તેથી ઓલા હરિરામના કહેવાથી તો અહીંયાથી ગલુડા અહીંયા ન ગુડ્યો હોત ને તો સારું હતું. હવે તો વાંહે પડી ગયો છે સાહેબ.
મારા બેટા દારૂનો અડ્ડો હવામાં જ રાખે છે પણ પકડાતા નથી. પણ એક જણ જો આ વાઘુભાના હાથમાં આવી જાય ને તો એને ખબર પડે કે આ સાહેબ કોણ હતા.
આ બજાર ખાલી થઈ જાય ને એટલે સવી અહીંયા જ ગારવી છે અને શીખવી જ છે.
મારા દીકરા મારા, આ ગલુડા કઈ બજારમાં આવી છે? ગોતી ગોતી થાકી રહ્યો કે જડતા નથી.
એ તે રે ને આપણી ગામની સીમમાં ક્યાંય તાંત્રિક જોયા? તાંત્રિક?
ના ના, તારે તાંત્રિક નું કામ?
એ કાંઈ નહીં, મારે થોડું ભલામણા કામ હતું એટલે તને પૂછું છું. મેં કે તું રખડતો હોય ને તો તારે નજરે સીડ્યા હોય, તે નથી ભાર્યા ને?
ના ના,
હા તે સારું.
મેં નથી પાર્યા, આગળ જઈને પૂછ જા કોકને.
હા તે વાંધો નહીં, વાંધો નહીં.
મારો ગોતીડો ઉતારો કઈક આલ્યો, કઈક હશે ખરું હો તાંત્રિકમાં.
આ મારો બેટો ગલુડા ગોતવા ગયો, ન્યા ન્યા રહ્યો, હજી નો આવ્યો. હજી કાચબો ગોતવા જવાનું છે.
એ દાદા, તમારો ભાઈ રહ્યો ને એ તાંત્રિક ગોતે છે, તાંત્રિક.
હે, એને ખબર પડી જાય
ખબર પડી ગઈ હોય તો તાંત્રિક ગોતે ને.
તો હવે શું કરશું?
મને શું ખબર?
એ બુદ્ધા કઈક વિચાર.
હા દાદા, આડીઓ છે મારી પાસે,
એ આ તો બોલ,
પણ પૈસા થશે દસ હજાર.
એ ભલે થાય. વાહ દીકરા વાહ, હાથે થા થા.
બોલે બજારમાં નકરા છોકરા હે, શોખમાં જઈને શીખવી છે સવી, બાકી સવી તો શીખવી જ છે.
આ કીધા, આ કીધા,
પણ શું શું હું સવી શીખવા જાઉં છું.
તું ક્યાં જાસ? હા હા, તું સવી રમે એવડો છો, કેવડો મોટો થયો અને જે સવી રમવું છે. મારે તારું થોડું કામ છે, તું કરી ને.
શું શું પણ વાત શું છે એ ક્યાં? ના હો, હું એવું નહીં કરું.
હા, તારી પાસે મફત કામ ન કરાવું, તને દસ હજાર રૂપિયા આપશું.
દસ હજાર તો કરીશ, તો કરીશ.
હા, હાલ હાલ હાલ.
માજુ આ ગામમાં જેને પૂછું ને એ બધા એમ જ કહે છે કે એમ એવા કોઈ તાંત્રિક દેખ્યા નથી. આ તાંત્રિક હિસે ક્યાં અને આ પૈસા કેવી રીતે બનતા હશે? લાય હજી આમ ઓલકું જોવાનું બાકી છે ને, ત્યાં જોઈ આવું.
સ્વાહા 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 સ્વાહા. કલીમ મલીમ ચામુંડાવે સ્વાહા. ઓમ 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 કલીમ મલીમ ચામુંડાવે સ્વાહા.
જય શ્રી કૃષ્ણ તાંત્રિક બાપુ, જય શ્રી કૃષ્ણ.
ઓમ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તારો
એ આમ તો નાનું એવડું મારે તમારું કામ હતું ને એટલે આવ્યો હોવ.
બોલ બોલ, બે ધડક બોલ, શું કામ છે બોલ.
એ એમાં એવું છે, મેં વાત સાંભળી છે કે આપણો ઓલો સૂરજ કાચબો આવે ને એ એનાથી પૈસા બને, તો એ પૈસા તમને બનાવતા આવડે છે
હા હા, મને આવડે જ છે.
બાપુ? તો હાલો ને માર ઘીરે, માર ઘીર સૂરજ કાચબો હે ને એના મને પૈસા બનાવી દ્યો ને.
હું આયા ધૂણો મારો મૂકી ન જાઉં શ્યાય. તારે પૈસા બનાવવો હોય ને તો આ લેતો આય, જા. નકર ઉઠ, હાલ આ લેતો આય, જા બનાવવો હોય તો.
અને લઈ આવું લઈ આવું પછી અહીં લઈ આવું એટલે બનાવી દઈશો.
હા, પછી બનાવી દો.
આ તો આઈને બે જો હવનો વ્યાજ હતા, તમને મેં બહુ ગોત્યા.
હા, આઈ ગયો લે હરિરામે, આઈ ગયો. હારો સીધો હે. અમથા તો આપણે રખડતા હતા, આપણે દસ હજાર કામ.
મારા દીકરા મારો કાચબો લેવા ગયો છે, પણ ક્યારે આવશે આ?
આ લ્યો લ્યો આ કાચબો, મને પૈસા બનાવી દ્યો.
મૂર્ખા, અત્યારે આના પૈસા તાત્કાલિક બને?
તો બાપુ ક્યારે બનાવી દીશો?
આને પેલા શમશાનમાં લઈ જવો પડે અને આખી રાત વિધિ કરું ને ત્યારે પૈસા બને. કાલ આવજે, જા.
તે બાપુ આના અત્યારે તાત્કાલિક નો પૈસા બને?
આલે આલે, આ લઈ જા અને બીજા પૈસા બનાવી લીજે, જા.
બાપુ તે ખારા ન થાવ તમ તારે, હું કાલ પાછો આવીશ. આલ્યો તમ તારે તમે આની વિધિ કરી અને મને પૈસા બનાવી દીજો હો ને.
ઓ ઓ કાલ આઈ ને ત્યારે બે ત્રણ કોથરા લેતો આવજે પૈસા ભરવા.
સારું સારું સારું. મારા દીકરા મારા મારા ભાઈ ભૂરીઓની કેવા તિયારના દીકરા કે સુવા સડે છે, કાચબાનો પેશાબ પીવો છે. હા, પણ હવે મને ખબર પડી ગઈ કે આ કાચબામાંથી પૈસા બને છે. લાય હવે તો આપણને રે ને આ તાંત્રિકે મળી ગયા અને ઘીરે જઈ અને ચાર પાંચ કોથળા તૈયાર કરીને રાખું. તાંત્રિકે કીધું છે પાંચ કોથળા થાય છે, પાંચ કોથળા રૂપિયા.
ઓ harairam, મારા દસ હજાર તૈયાર રાખજે, કાચબો લઈને આવું છું.